અગત્યના સમાચાર મળી રહ્યા છે અબડાસામાંથી. અબડાસા તાલુકાના જખૌ ખાતે શ્રી હે બાબા ધામનો સાતમો વાર્ષિક પાટોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં દીપ પ્રાગટ્ય, ગણેશ પૂજન, મહાપ્રસાદ, લઘુરુદ્ર હોમ તેમજ હરિહર સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેમાં લઘુરુદ્રના આચાર્ય ભરતભાઈ જોશી વિછણવાળા રહ્યા હતા અને રાત્રે પાટીદાર ઉમિયાજી રામા મંડળ પાંતિયા દ્વારા શ્રી રામદેવ પીરનું આખ્યાન જીવન દર્શનની ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સંતો, મહંતો તેમજ સામાજિક અને રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી હે બાવા, જય મા આશાપુરા, જય ગુરુ મહારાજ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિત, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. આ આજનો દિવસ એટલે વૈશાખ સુદ અગિયારસ, તારીખ ઓગણીસ પાંચ બે હજાર ત્રેવીસ, હે બાવા ધામનું વાર્ષિક પાટોત્સવ. આમ તો બાર વર્ષથી હે બાવાની કૃપા છે. હે બાવા એટલે અલૌકિક શક્તિ, કલિકાલની અંદર એક નવું એવું નામ છે અને શિવની સીધે સીધું આપણે કહી શકીએ તો શિવથી જેનો બહુ લગાવ છે એવા હે બાવાના સાનિધ્યથી હું હે બાવા ધામનો ગાદીપતિ. આજે સાતમો આપણે પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. તો સાતમા પાટોત્સવ દરમિયાન આજે સવારના શોભાયાત્રાનું આયોજન રાખવામાં આવ્યું હતું. એ પછી આપણે જખોની જે પાંજરાપોળની ગાયો છે એ ગાયોને ઘાસચારો નાખવામાં આવ્યું છે. લઘુરુદ્ર યજ્ઞ છે, જે આપણા વિંઝાણના ગોલ્ડ મેડલિસ્ટ જેને કહી શકાય એવા ભરત શાસ્ત્રી દ્વારા સવારથી કરી અને સાયંકાળ સુધી લઘુરુદ્ર યજ્ઞ છે.
Ramesh Bhanushali, G T V news, Naliya.